हेलो मंजूભાઈ રામદથી બોલો છો ને હા માર મમ્મી પાછી આવવાની હતી મારે કોણ બોલો હા બોલો બે તમારી ઉંમર કેટલી અમારી 13 વર્ષ ધર્મમે વિહી ગયા હા कोण ये रे बिया गया खानपळ नो छोकरला खानपळ हां तुम्हारी अटक हो ना वाहानी आपले काय समाज माती कोळी समाज माती कोळी समाज मा थमारू गाव क्या आहे कलरणा अमरेली विलामा अमरेली विलामा ने फोन नंबर चालू आहे ना ना

અમારા નંબર કોણે તને મને ફોન કરવાનો કોણે કીધું મેં તમારો ફોન માં વિડિયો જોયો તો ને એટલે ઠીક નામ દયાબેન તારું નામ ગુલાબેન ગુલાબેન ભણો છો કે ન પંડતા ભણો છો મમ્મી ગયા તો તમારા તાર પપ્પા ની કેટલા ભાઈ મારા પપ્પા ની બે ભાઈઓ આવો તમે તમે કેટલી બેનો હું એક જ ભાઈ માર ભાઈ એક હવે બોલા બેન તાર મમ્મી ના ફોટા ને એવું છે તારી હા પછી આપણો છોકરો લે ભગાડી ગયો એના મોબાઈલ નંબર ને એવું છે ને હા ઈ ફોન ચાલુ છે કે બંધ છે બંધ છે બંધ છે તો બેટા આજે તું બાળક છો તો તારા પપ્પા કોઈ છે ન્યા કા હા હા કેમ કે જે છે ને આજે તું

ત્યાં પોલીસ વાળા ને ત્યાં છોકરો લઇ ને ગયો ને બાપા હોય એવું લાગે ના ના તમને તમને જ્ઞાન નથી જે પુખ્ત ઉમર બાય હોય એમાં પોલીસ ના અંડર માં ના આવે હમ અઢાર વર્ષ ની છોકરી થઈ ગઈ હ એ છોકરી કોઈ પણ જગ્યા એ વહી જાય કે કઈ જાય તો ઈ પુખ્ત ઉમર ની છે એટલે એમાં પોલીસ ઉપર નહિ પછી આપડે હું કાયદા નું જ્ઞાન નથી એટલે આપડે પોલીસ ઉપર આક્ષેપ કરી સાચી વાત પોલીસ મિલી જુલી ગઈ છે ને પોલીસ કામ કરતી તો પોલીસ ની પાસે કઈક સત્તા તો હોવી જોઈએ ને

હા એ તમારી સમાજના છે મારી સીમા દેમ તમારી સમાજના છે કોણ છે હા અમાર અમે કોલેજ સે ઈ અત્યારે હવે એ પતો જ નથી તો હવે એનો કોઈનો જ નથી અને બાપાનો નંબર છે મારી પાસે બાપા તો તો ને

જે જેનું કુટુંબ હોય એ બાજુ બધા ખેચે હા હા દીક બાપ દીકરા બાજુ જ કેસે કઈ બીજી બાજુ કે છે એ તો દીકરા બાજુ જ કે છે કાઈ વાંધો નહીં કદાચ આ છોકરી તો હું નામ કીધું આ છોકરી નું એ કયા ધામની દીકરી છે એ ઈતરિયાની છે દિકરિયા હા ગઢડા તાલુકા નું હા હા એ આ છે વૈ ગઈભાઈ એમ નામ હું આખું નામ દયાબેન કંશન બેન દયાબેન, બેન

ને ભણાવજો કેમ કે હવે એતો બધું એવું થાય કેમ કે આ છે ને આમ થી ઈ બાઈ એના બાળકો ની નથી થઇ એની નો થાય હા એ વાત એ હાચી આ મારે તેર વર્ષની છોકરી છે ને બાર છોકરો છે હા તો ઈ બે એના પેટ છે એની નો થઇ એની થાય નો થાય હા ઈ ભૂલ નહી ખાવા જેના પેટમાંથી બાળક કાઢ્યા હ ઈ એની નો થઈ હોય ઈ બીજે ની થાય નો થાય હા એમાં કોઈ દી કઈ ન હોય કેમ કે ઈ છે ને હલકુ પાત્ર કેવાય

ઓકે પછી કઈ વાદ વિવાદ એવું કોઈ પ્રોબ્લેમ કઈ હાચા ખોટું ના ના એવું કાઈ નહીં થાય ઓકે સાહેબ ચાલો આપ મને મોકલો ફોટા ને એવું મોકલો હાલો મોકલી દો ઓકે હાલો મનસુખભાઈ તમને આ નંબર ઉપર ફોટા નાખી દીધા હો જોઈ લઉં હા